નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વનરાજ ને આપ જોયા છો Indian farmer Gujarati YouTube channel. ખાસ કરીને વાત કરીએ કે Indian Farmer Gujarati YouTube ચેનલમાં આપણે ખેતી વિશે નવા નવા વિડીયો આપણે બતાવવાનો પ્રયાસ કર્યો છે. પણ ખાસ વાત કરીએ ઉત્તર ગુજરાત એટલે ખેતીના કહેવાય, ખેતી તો આમ તો વર્ષોથી પરંપરાગત એકને એક ખેતી લોકો કરે છે, ખેડૂતો મોટા પ્રમાણમાં ખેતી પણ છે. પણ ખાસ વાત કરી કે ઉત્તર ગુજરાતમાં થોડા સમયથી શાકભાજીનું પ્રમાણ બહુ મોટા પ્રમાણમાં વધ્યું છે અને સાથે સાથે જોવા જઈએ તો શાકભાજીના જે રોપા ઉછેર કેન્દ્ર છે, nursery, એ મોટા પ્રમાણમાં ઉદ્યોગ એ વિકસ્યો છે અને આજુબાજુના ખેડૂતોને છે સરળતાથી રોપા મળી રહે અને સારી ખેતી કરે એ માટે નર્સરીઓ બહુ મોટા પ્રમાણમાં વિકસી છે. અને કહેવાય કે હાઈટેક જે ગવર્મેન્ટ પરવાનગી હોય એની સાથે હાઈટેક નર્સરીનો પણ મોટા પાયે વિકાસ છે. તો ખાસ એવી જ એક nursery છે સાઈ કૃપા nursery, જે કહેવાય કે ખીમાણાથી દિયોદર હાઈવે ઉપર ખોડા નજીક આવેલી છે, જે સાઈ કૃપા nursery છે. અહીંના જે માલિક છે એમને આપણે મળવાનો પ્રયાસ કરીશું, પૂરતી માહિતી મેળવીશું કે કયા પ્રકારના શાકભાજીના રોપા છે, અલગ બીજું કયા કયા રોપા છે, તમામ માહિતી મેળવીશું, કેવા ભાવ છે અને આપ પણ આપણા વિસ્તારમાં અહીંયા રોપા તૈયાર લઈ અને સારી ખેતી કરી શકો છો, સારી આવક મેળવી શકો છો. સૌપ્રથમ આપનો પરિચય આપશો અને આપણે જે ઊભા છે એ નર્સરીનું પૂરું નામ શું છે અને કેવા પ્રકારના રોપા મળે છે?
નમસ્કાર, સાઈ કૃપા nursery નામ છે. દિયોદર ખીમણા હાઈવે ઉપર આવેલું છે, ખોડા સ્ટેશન.
બરાબર.
ખોડા સ્ટેશનની બાજુમાં nursery છે. આ નર્સરીની 15 વર્ષથી nursery ચાલે છે.
15 વર્ષથી છે, બરાબર.
હા, આ નર્સરીના માલિક છે ચૌધરી રમેશભાઈ નાગજીભાઈ અને હું અહીંયા નોકરી કરું છું.
બરાબર બરાબર. કહેવાય કે nursery ખાસ આમ તરીકે અલગ અલગ પ્રકારની હોય છે, પણ જે આપણે nursery બહુ વિશાળ પ્રમાણમાં છે, ખાસ કહેવાને ગવર્મેન્ટ થ્રુ જે નિયમો એના પાલન અનુસાર જે હાઈટેક nursery છે, તો એમાં આપણે કયા કયા પ્રકારના અત્યારે શાકભાજીના રોપા છે?
હા, અહીંયા અમારી હાજરમાં હાલ મરચાં, ટામેટાં, ફુલાવર, કોબી, રીંગણ, ગલગોટા, ટેટી, તરબૂચ વગેરે રોપા મળી રહે છે.
બરાબર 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 બરાબર. બીજું કહેવાય કે અત્યારે આવનારા સમયમાં જે ટેટી અને તરબૂચનું પણ વાવેતર થાય છે એ પણ અહીંયા અત્યારે રોપા મળી રહેશે.
હા, ટેટી તરબૂચના રોપા મળે. ટેટી તરબૂચના રોપા એમ કે ખેડૂતને ફાયદો થાય. ખેડૂતને અત્યારે અહીંયા બટાકા ત્યાં ઊભા હોય, ખેડૂત અહીંયા ઓર્ડર આપે તો બટાકા 20 દિવસ નીકળવાની વાર હોય, અહીંયા ખેડૂત અમને ઓર્ડર આપે તો અમે અહીંયા 20 દિવસનો રોપો થાય ત્યાં સુધી ખેડૂતનું ખેતર નવરું થઈ જાય.
બરાબર બરાબર
એટલે 20 દિવસ ખેડૂત આગળ થઈ જાય, એને ભાવ સારો મળે.
બરાબર બરાબર. બીજું ખાસ કહેવાય કે જે ટેટી અને તરબૂચ છે એમાં ખાસ કરીને આપણા જોડે અત્યારે કેવા કઈ વેરાયટી છે રોપા અને શું ભાવ છે એમ?
હા, સેમિનેસનું સિમ્બા છે અમારી જોડે તરબૂચ, પછી તાનસન છે, કર્તવ્ય સીડનું, પછી વિરાટ છે, એવા અમારી જોડે 107 વેરાયટીઓ છે.
સિમ્બા, બરાબર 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 બરાબર. એના ભાવ કેવા છે એમ વાત કરીએ?
હા, તરબૂચનો ભાવ છે 2 રૂપિયાને 20 પૈસા.
બરાબર. અને ટેટી વાત કરીએ?
હા, ટેટી છે અમારી જોડે, જોલી છે, પછી મધુ છે, પછી આવી અલગ અલગ વેરાયટીઓ છે અમારી.
બરાબર બરાબર. તો બીજું કહેવાય શાકભાજીની ખાસ વાત કરીએ, આમ તો મરચા છે, રીંગણા છે, આપણે જે વાત કરી ગલગોટા છે, એમાં કેવો ભાવ હોય છે મરચાની વાત કરીએ ખાસ?
હા હા, મરચાં ટામેટા 1.5 રૂપિયો, ફુલાવર કુબી રીંગણ રૂપિયો, ગલગોટા 4 રૂપિયા, એવા વગેરે અલગ અલગ ભાવ.
બરાબર બરાબર બરાબર. બીજું ખાસ કહેવાય કે આપણે જે અત્યારે ઊભા છે nursery માં અંદાજે કેટલા રોપા અને કઈ કઈ વેરાયટી આમ તૈયાર હશે વાત કરીએ?
અમારી જોડે હાલ મિનિમમ કોઈ નહીં તો એ 50-60 લાખ રોપા તૈયાર છે. હા, રનિંગ વેપાર ટોટલ રનિંગ વેપાર, હા, બુકિંગ બધું એમ.
50-60 લાખ રોપા તૈયાર છે, સામે ખેડૂતોનો ઓર્ડર હશે. બરાબર. બીજું કે એના સિવાય આપણા જોડે અત્યારે બીજા કયા રોપા છે બીજી વાત કરીએ તો?
હા, અમારી જોડે ઝાડ પણ ટોટલ મળી રહેશે જે માગો એ.
ખાસ કરીને એક બે નામ આપશો, કઈ વેરાયટીના છે?
હા, કોઈ બોટલ પામ છે, પિસ્ટલ પામ છે, એરિકા પામ છે, ક્રિસમસ ટ્રી છે, પેન્સિલિયા છે, મયુરપંખ છે, લીમડા, બોરસલી વગેરે ઝાડ અમારે ત્યાં મળી રહે છે.
બરાબર બરાબર બરાબર. બીજું ખાસ કહેવાય કે અમુક nursery જે મોટા પ્રમાણમાં હોય, ખેડૂતો બહારથી આમ આવીને બીવાતા હોય છે, ડરતા હોય છે કે જે રોપા તૈયાર કરે છે એમના પછી ખેડૂતોને તમે કેવી ટ્રીટમેન્ટ આપો છો, કે કેવા પ્રકારને વાવેતર કરવું જોઈએ, કેવી જમીન જોઈએ, એ શું કહેશો એમાં?
હા હા હા, અહીંયાથી ખેડૂત અમારે ત્યાંથી રોપા લઈ જાય, ખેડૂત વાવે ત્યાં છેક એન્ડ સુધી અમે પૂરેપૂરી માહિતી આપીશું.
બરાબર. હા, એટલે મતલબ કે આ પ્રમાણમાં જમીનમાં આ વાવેતર કરવું જોઈએ.
એટલે ખેડૂતને, હા, ખેડૂતને અમારામાં પૂરેપૂરો વિશ્વાસ છે.
બરાબર. તો ખાસ
ખેડૂતની આવક કઈ રીતે બમણી થાય એવા અમારા તમામ પ્રયત્નો હોય છે.
હા
હા, બીજું ખાસ આપણે પણ એક સવાલ કરું કે જે રોપા છે, કહેવાય કે તમે એમને સલાહ આપતા છો કે કઈ જમીનમાં કયું શાકભાજી થાય, તો આપણે ખાસ કરીને આપણે જે એરિયામાં છે કાંકરેજ તાલુકામાં.
હા હા, ઓલ ઓવર ગુજરાતની દરેક આખા ગુજરાતની જમીન છે ને એ ફળદ્રુપ જમીન છે.
બરાબર.
આજ આપણી જમીનની દરેક પાકો અનુકૂળ હોય જ છે.
હા, એટલે મતલબ કહેવાય કે ગુજરાતની તમામ જમીનમાં શાકભાજીના પાક સફળ જ છે.
ઓલ ઓવર. હા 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 હા, અને અમે ઓલ ઓવર ગુજરાતમાં ટોટલ રોપા સપ્લાય કરાવે.
હા, બીજું એ ખાસ વાત કરી કે આપણે તાલુકા સિવાય જિલ્લામાં બીજે ક્યાં બહાર ટ્રાન્સફર કરો છો તો?
હા હા, ઓલ ઓવર ગુજરાત, અડધું રાજસ્થાન.
બરાબર. એટલે માનો કે કોઈ ઓર્ડર કરે ફોનથી તો તમે એમને મોકલાઈ આપો છો.
હા હા, મોકલી આપે, મોકલી આપે.
તો ખાસ આપણે જોયું પ્રમાણે કે ઉત્તર ગુજરાતની સૌથી મોટામાં મોટી nursery છે સાઈ કૃપા nursery. તો આપ પણ આપના વિસ્તારમાં જો ટેટી તરબૂચ આવનારા સમયમાં વાવવા ખેતી કરવા માગો છો તો અહીંયા કોન્ટેક્ટ કરી શકો છો, સાઈ કૃપા nursery. બીજું કે અહીંયા જે એમને કીધું કે 50થી 60 લાખ જેવા રોપા અત્યારે તૈયાર છે જે ઓર્ડર ઉપર આપે છે.
હા હા
તો આપ પણ આપણા વિસ્તારમાં નાની મોટી ખેતી કરવી છે કે મોટી કરવી છે, એમનો વિસ્તાર કોન્ટેક્ટ કરી શકો છો. ખાસ આપનો મોબાઈલ નંબર nursery નો આપશો?
હા, અને અમારી nursery માં 365 દિવસ રોપા હાજરમાં જ હોય છે.
બરાબર બરાબર
બરાબર, જમ જમ સિઝન હોય જે પણ પાકની એ રીતે રોપા બનવાનું ચાલુ જ હોય છે.
બરાબર.
હમ.
તો કે આપણો નંબર આપશો જેથી કોઈ ખેડૂતને કોન્ટેક્ટ કરો કરી શકે.
હા, અમારો કોન્ટેક કરવો હોય તો 9429528465માં ફોન કરવો.
બરાબર. તો ખાસ આપણે જોયું પ્રમાણે કે ઉત્તર ગુજરાત પણ કહેવાય કે શાકભાજીના પાકો તરફ બહુ મોટા પ્રમાણમાં વળ્યા છે. કોઈ અડધો વીઘો વીઘો ખેતી કરતા, અત્યારે 2-5 વીઘા પણ ખેતી કરે છે. અને તરબૂચનું પણ જે ડીસા સાઈડમાં જે ટેટીનું વાવેતર થતું હતું એના કરતાં ઉત્તર ગુજરાત આપણે કાંકરેજ તાલુકામાં ખાસ કરીને વાવેતર વધ્યું છે. એટલે આવી મોટી પાયે nursery છે, તો આપ પણ nursery ની મુલાકાત લઈ અને આપણા વિસ્તારમાં ખેતી કરી શકો છો. બીજું સાહેબ એમ કહેવાય કે ખેતી સાથે આમાં મલ્ચિંગ ને ગ્રો કવર ને નેટ હાઉસ એવું કરતા હોય છે, તો એના માટે આપ શું કહેશો કે એ નેટ હાઉસ કે મલ્ચિંગ વગર સારું કે ડાયરેક્ટ ખેતી કરવી જોઈએ?
નેટ હાઉસ વસ્તુ એવી છે કે કોઈ વેલાવાળી શાકભાજી કરવી હોય આઉટ સિઝનમાં તો એમાં ખેડૂતને ક્લાઇમેટ મેન્ટેન થઈ જાય એમ, બરોબર.
બરાબર બરાબર બરાબર.
બાકી નેટ હાઉસની <clears throat> ખેતીમાં ખાસ કોઈ જરૂર પડતી નથી, જેવી રીતે મરચાં, ટામેટા, ટેટી, તરબૂચ.
બરાબર
હા, એમાં ટપક ને મલ્ચિંગ એ જોઈએ એમ, એ જરૂરી છે એમ, એ હોય તો જ પાક સારો બને એમ.
બરાબર, એ જરૂરી છે.
બાકી
એટલે કહેવાય કે ખાસ જે રેગ્યુલર કરો છો એના કરતા મલ્ચિંગ અને ગ્રો કવરથી થોડું સારું ઉત્પાદન લઈ શકાય.
હા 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 હા, એ ક્લાઇમેટ મેન્ટેન થાય એનાથી એમ.
હા, બરાબર.
હા
તો આપણું જે વાતાવરણ કહેવાય, જે ક્લાઇમેટ ચેન્જ કહેવાય, વાતાવરણ આપણા વિસ્તારમાં કયા પ્રકારનું છે મેન્ટેન કરવા માટે ગ્રો કવર અને મલ્ચિંગની સાથે ખેતી કરો તો તમે સારી આવક મેળવી શકો છો.
હા હા.
તો આપ પણ આપણા વિસ્તારમાં જો ખેતી કરવા માંગો છો તો સાઈ કૃપા નર્સરીનો કોન્ટેક્ટ કરી શકો છો. તો ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.